ગુડ આફ્ટરનૂન બધાને. કેમ છો બધા? માં કયું ચેપ્ટર ચાલે છે? તેજસ્વી, બોલો જોઈ.
14.
14મું ચેપ્ટર. બે જાઓ, વેરી ગુડ. 14મા ચેપ્ટરનું નામ કોને ખબર છે? બજરંગી.
કેટલું મોટું કેટલું
વેરી ગુડ, બહુ સરસ. હા, બજરંગી માટે ક્લેપ કરો. કેટલું મોટું કેટલું ભારે. જો, એ ચેપ્ટરમાં આપણે ઘણું બધું શીખી ગયા, બરાબર છે ને? હવે જુઓ, આ બધું જે આપણે શીખી ગયા ને એનો આપણે એક પ્રોજેક્ટ કરવાનો છે, બરાબર છે? એક સરસ પ્રવૃત્તિ કરીએ છીએ આપણે. તો હવે તમારે દરેક લીડરે એક એક જણા અહીં આવવાનું અને આમાંથી કોઈ પણ એક ટ્રે પસંદ કરવાની. આ ટ્રેમાં જે વસ્તુ છે ને એ સમઘન છે, કાં તો લંબઘન છે, કાં તો ગોળાકાર પણ છે, બરાબર છે ને? જેમ કે આપણે લખોટી શોધેલી, આમાં બોલ છે, એમ લખોટી અને દડો છે. તમે જે ટ્રે પસંદ કરો એની અંદર જે વસ્તુ હોય ને એનો તમારે એક મંચ બનાવવાનો છે, એટલે કે મોડેલ બનાવવાનું અને એનું તમારે ઘનફળ શોધવાનું છે, બરાબર છે? પહેલાં એક વસ્તુનું શોધી લેજો, એટલે એના પરથી તમે બીજી વધારે વસ્તુનું કેટલું થાય તે શોધી શકશો, બરાબર છે ને? ચાલો, સૌથી પહેલાં દીપુ આવી જાઓ. કોઈ પણ એક લઈ લો આમાંથી ટ્રે, તમારે જે લેવી હોય એ. ઓકે, સરસ. ચલો, એમણે પહેલાં સમઘન લીધા છે, બરાબર છે? ચલો, આવી જાઓ આકાશ.
જો નિશાળે કોયલ બોલી, જો નિશાળે કોયલ બોલી.
આવી જાઓ. હવે તમારા માટે આ વધ્યું છે, જુઓ, દેખાય છે એક એક સેન્ટીમીટરના ઘન, એ લઈ જાઓ. તમારે એમાંથી જ મંચ બનાવવાનો, બરાબર છે? અને એમાં ઘનફળ શોધવાનું. ચાલો, દરેક જણને પોતપોતાની વસ્તુ મળી ગઈ. હવે તમારે એમાંથી એક સરસ મંચ બનાવવાનો અને એનું તમારે ઘનફળ શોધવાનું છે. જે મંચ બનાવો એની લંબાઈ લખવાની, પહોળાઈ લખવાની, ઊંચાઈ લખવાની અને પછી એનું ઘનફળ શોધવાનું ગુણાકાર કરીને, બરાબર છે? તમારે તો એવું કશું નહીં કરવાનું, કારણ કે તમારી પાસે લખોટી છે. એટલે તમારે પહેલાં પાણી નાખવાનું, લખોટી નાખવાની. કેટલી નાખશો? પાંચ પાંચ નાખશો? એટલે પાંચ નાખો અને કેટલું પાણી ઉપર આવ્યું તે લખવાનું. પછી ફરી પાંચ નાખીને લખો. એવી રીતે તમે છ જણા છો, ઓકે, છ નાખો. ચલો ચલ, નાખો એક એક. પાણી ઉપર આવ્યું, કોણ જોશે? ચલો, ધ્યાનથી જુઓ, બધાને જોતા આવડવું જોઈએ. જો અંકિત નળાકાર છે ને, એટલે ઉપર કેટલા મિલીલીટર એવું લખ્યું જ હશે. હાથમાં પકડી લો, ના ખબર પડે. પણ જો પાણી સ્થિર રહેવું જોઈએ. 62. પહેલાં કેટલું હતું?
50.
50. હવે કેટલા મિલીલીટર થયું?
12 મિલીલીટર પાણી ઉપર આવ્યું ને? 50 હતું ને કેટલું થયું? 62 થયું. એટલે 6 લખોટી નાખીએ તો પાણી કેટલું ઉપર આવ્યું? તો કે 12 મિલીલીટર. એટલે 6 લખોટીનું ઘનફળ કેટલું? તો કે 12 મિલીલીટર. હવે એના ઉપરથી તમારે હવે જાતે બીજી લખોટી નાખી નાખીને ગણવાનું, બરાબર છે ને? કે જો 6 લખોટીનું આટલું હોય તો 12 લખોટીનું કેટલું થશે? કોણ કહેશે?
12 લખો.
તું કે છે ખુશી.
ટીચર, मैं बोलूं?
6 લખોટીનું કેટલું આવ્યું?
टीचर, मैं बोलूं?
હું 62? ના રે ના, 62 થોડું આવ્યું.
टीचर, मैं।
6 લખોટીનું કદ કેટલું આવ્યું સલોની? 12 મિલીલીટર.
12 લખો.
આ 62 ના કહેવાય, કારણ કે 30 50 મિલી તો હતું જ ને અંદર.
12 का मैं बोलूं?
50 મિલી તો પાણી હતું જ.
टीचर, 12 का मैं।
આપણે 6 નાખી તો ખાલી 12 મિલી ઉપર આવ્યું. હવે 6 લખોટીનું 12 મિલી તો 12 લખોટીનું કેટલું?
24 મિલી.
24 મિલી. અને એક લખોટીનું એવું પૂછે તો?
2.
2 મિલી.
2 મિલી. એક લખોટી નાખીએ ને તો બે કાપા ઉપર આવ્યું, એટલે 2 મિલી ઉપર આવ્યું. આપણે બંને આવડવું જોઈએ, બરાબર છે? એટલે એક લખોટીનું 2 મિલી તો 10 લખોટીનું કેટલું થશે?
20 મિલી.
તો કે 20 મિલી. એમ ને? સરસ, વેરી ગુડ. ચલો, હવે આ મંચની લંબાઈ, પહોળાઈ ને ઊંચાઈ તમારે કહેવાની, બરાબર છે ને? અને પછી ત્રણેયનો ગુણાકાર કરવાનો.
हाँ, हिला दोगे बीच वाला?
બીજો કોઈ મંચ બાજુમાં બનાવવો હોય તો બનાવો બીજો પણ. જો આ તમે જે મંચ બનાવ્યો ને એ સમઘન છે.
हाँ टीचर.
બરાબર ને? કારણ કે એની લંબાઈ કેટલા સેમી થઈ?
3.
3 સેમી. પહોળાઈ પણ 3 સેમી ને ઊંચાઈ પણ 3 સેમી. હવે છે ને આવો સમઘન નહીં બનાવતા, હવે લંબઘન બનાવો.
वो चार का बना सकता? हाँ, अभी लगता।
ધીરે ધીરે બનાવો, આરામથી. એક દિવાસળીના ખોખાનું ખબર છે ને કેટલું છે?
हाँ.
બસ, એના ઉપરથી તમને તમારા મંચનું આવડી જશે. એક દિવાસળીના ખોખાનું કેટલું છે?
15.
અચ્છા, 15 સમઘન આયા, બરાબર છે, વેરી ગુડ.
हाँ.
એટલે આમ 5 છે ને આમ 3 છે. ઓકે, બહુ સરસ બનાવ્યું. હો. પછી હમણાં હું કાગળ આપું છું ને એમાં તમે લખી દેજો. હા, બહુ સરસ મંચ બનાવ્યો, વેરી ગુડ. પછી આમાં કેટલા સમઘન છે ગણજો. આ એક સમઘનનું કેટલું હતું? 8 આવ્યું ને? 8 ઘન સેમી, બરાબર છે. હવે તમે જેટલા લીધા હોય ને એને 8 વડે ગુણજો. બહુ સરસ, વેરી ગુડ. કેટલા કંપાસ છે તમારી પાસે?
6.
6 છે, ઓકે. એક કંપાસની લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ માપી?
हाँ.
Very good. તો હવે તમે 6 કંપાસ લીધા ને, તો એક કંપાસનું જેટલું હોય એને 6 વડે તમારે ગુણવાનું, બરાબર છે ને? હવે તમારે બીજો કોઈ મંચ બનાવવો છે? આ 6 કંપાસનો ઉપયોગ કરીને બીજો કોઈ પ્રકારનો મંચ બને? બને ને? આ કેમ આપણે બબે બબે તો એમ 3 3 મૂકો અને એની પર 3 મૂકો તો પણ ચાલે. ચલો બનાવો જોઈએ. સરસ બનાવ્યો. હા, તમે કેટલા લંબઘન લીધા?
8.
8. હવે એક લંબઘનનું ઘનફળ શોધી કાઢ્યું. લંબાઈ કેટલી છે આની?
5 સેમી. 5
5 સેમી. અને પહોળાઈ?
પહોળાઈ 2 સેમી અને ઊંચાઈ 2 સેમી. ઓકે, હવે એટલે તમારે 5 ગુણ્યા 2 ગુણ્યા 2 કરી દેવાના. તો 5 દુ કેટલા થાય?
10.
10 ને 10 દુ 20. આનું એકનું ઘનફળ આવ્યું 20 ઘન સેમી. બરાબર છે, બહુ સરસ. જો હવે તમે નીચે 4 ગોઠવ્યા, ઉપર 4 ગોઠવ્યા, બરાબર છે ને? તો હવે જો આ એની લંબાઈ છે ને, એ લંબાઈ એ તો 5 સેમી જ રહેવાની છે, પણ હવે આ એની છે ને આ પહોળાઈ બદલાઈ ગઈ, 2 ને 2 4 ને 2 6 ને 2 8 સેમી થઈ ગઈ અને ઊંચાઈ 2 ને 2 4 સેમી, બરાબર છે ને? પછી એ બધાનો ગુણાકાર કરો તો આગળ છે ને એમાં તમારે લખી દેવાનું છે કે તમે કેવો મંચ બનાવ્યો અને એનું ઘનફળ કેટલું થયું, બરાબર છે? લખો ચાલો.